નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગારીયાધાર નગરપાલિકામાં જ્ઞાતિવાદ, કોમવાદની ઉભરાતી ગટર. કેબીસી ન્યૂઝ મારફતે વિગતવાર સમાચાર જણાવવાનું કે ગારીયાધાર નગરપાલિકા તમામ વેરા ઉઘરાવતી હોવા છતાં અને પ્રજા તમામ વેરા ભરતી કરતી હોવા છતાં મુસ્લિમ વિસ્તાર અને દલિત, ગરીબ અને પછાત વિસ્તારમાં આઝાદીના પંચોતેર વર્ષ થયા હોવા છતાં હજુ સુધી અહીંયા ગટર વ્યવસ્થા, પાણી વ્યવસ્થા તેમજ રોડ રસ્તાનો અભાવ જણાય છે. ચોમાસાની ઋતુ હોય વોર્ડ નંબર ત્રણમાં ગંદકીના ઠેર ઠેર ઢગલા જોવા મળે છે. ગટરોની સુવિધા નથી, સાફ સફાઈ થતી નથી. જ્ઞાતિવાદ અને રાજકીય કિનાખોરીને હિસાબે ગારિયાધારની વોર્ડ નંબર ત્રણની પ્રજા પીસાઈ રહી છે. કોંગ્રેસના કોર્પોરેટર આસિફભાઈ ખેરડિયાનો ગંભીર આરોપ. પાણી માટે મામલતદારમાં રજૂઆત કરવા ગયેલા મહિલાઓને અધિકારીઓએ જણાવ્યું કે અમારી મહિલાઓ પણ પાણી વગરની બેઠી છે. ગારીયાધાર વોર્ડ નંબર ત્રણમાં વચન આપીને ચૂંટાયેલા કોંગ્રેસના કોર્પોરેટર આસિફભાઈ ખેરડિયા પોતે આપેલા વચનને નિભાવવા વોર્ડ નંબર ત્રણમાં કચરાની ગાડી આવતી ન હોય પોતે જાણે પોતાનું વાહન લઈ કચરો ઉઘરાવવા નીકળેલ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ, વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસના ચૂંટાયેલા કોર્પોરેટર ગાડી લઈને કચરો ઉઘરાવવા નીકળેલ, તેઓ આક્રોશ સાથે શું જણાવી રહ્યા છે.
શું શું કરો છો તમે? વોર્ડ નંબર ત્રણ ના સભ્ય તો છો, પણ તમે શું કરી રહ્યા છો આ?
આ હિસ્સો બાંગ્લાદેશી છે એટલે બાંગ્લાદેશનો હું કોર્પોરેટર ગણાવ. આ હિસ્સો ભાવનગરમાં નથી આવતો કે ભારતમાં નથી આવતો. એટલે અમારે કચરો અમારા પબ્લિકનું સારું કરવા માટે અમારે પોતાને કચરો લેવા આવવું પડે છે.
તો આ
અહીંયા સુવિધા દલિતને મુસ્લિમના એરિયામાં નથી દેતા.
કેમ, શા માટે જાતિવાદ થઈ રહ્યો છે?
આ જાતિવાદ ને પક્ષવાદ હાલી રહ્યો છે.
શા માટે
હવે અમે ચૂંટાણા સવી કોંગ્રેસમાંથી ને અહીંયા પક્ષના ઈશારે કામ કરવા વાળા બધા કર્મચારી છે. આ વિસ્તાર ગારિયાધારનો સૌથી મોટો મોટો વિસ્તાર છે. આ વિસ્તારની માલિપા નથી પાણીની સુવિધા મળતી.
બધી તકલીફ છે અમારે.
દેશ આઝાદ થયા પછીનું હજી અહીંયા અમુક અમુક જગ્યા ઉપર ગટર લાયન, પાણીની લાયન કે રોડ હજી આવ્યો નથી.
એવું છે?
ચાર મહિના પેલા બાયું બે હજાર પડી ગઈ હતી હોતન.
અને ઉપરના અધિકારીઓ કોઈ સાંભળવા રાજી નથી. જાણે અમે ભેંસ અમે ભાગવત વાંચવી એવું લાગે છે.
અમે ગયા ને મામલતદારે અહીંયા તો હું અમારા અમારે પાણી વગરના બેઠા છે, ઓફિસ વાળા એમ કે બે બાયું અમારી પડી ગઈ, દવાખાને લઈ ગયા ને એ એમ કે અમે પાણી વગરના છે, કે અમારે ઘરે પાણી નથી, તો એ પાણી વગરના ત્યાં બેઠા છે.
બે બાયું તો પડી ગયું બચારું, પાણી આટું
છે અમારા વિસ્તારને સાફ કરવા બાબતથી ને કે અમારા વિસ્તારમાં સ્વચ્છતા રાખો.
પાણી આટું બાયું બચારું વાગી.
તો તમારે જાતે જ તે તમારી પોતાની ગાડી, પર્સનલ ગાડી લઈને કચરો લેવા તમે ખુદ જ ઉઘરાવવા નીકળી રહ્યા છો?
હા હા, મેં લોકોને વાયદો કર્યો છે.
કે ભાઈ હું નહીં ગાડી આવે તો હું પોતે આવીશ, તો હું મારા વચન ઉપર પાબંદ રહે.
તો તમે એમ ને તો કચરાની ગાડી ભરીને તમે કચરો લેવા નીકળી રહ્યા છો.
હા હા, કેમ કે આ વિસ્તારની માલિપા જે સમયે બાળકના હાથમાં પુસ્તક હોવું જોઈએ એ બદલે અત્યારે આટલું અહીંયા કચરાનું તકલીફ છે કે એ બાળકના હાથમાં અત્યારે સરકારી દવાખાનામાં બાટલા ચડે છે,
ને આમ જો મચ્છર એટલું અમારે દવાખાનામાં અત્યારે જો
ઓહો,
દવાઓને ટેબ્લેટ છે, પુસ્તક નથી બાળકોના હાથમાં.
બાટલા ચડે. બોડાવડીના બે ત્રણ કે જો અમારે અત્યારે લઈ ગયા, બહાર લઈ ગયા અમારા છોકરા ને
તો હવે તમે ચીફ ઓફિસરને શું રજૂઆત કરવા માંગો છો આખરીમાં?
એને કોઈ રજૂઆત નહીં, ઈચ્છા પડે તો એને આ ભારતનો હિસ્સો સમજતા હોય તો ગાડી મોકલે, પાણીની સુવિધા કરે, રોડની સુવિધા કરે, લાઇટની સુવિધા કરે.
વાશી. આમ જો મચ્છર કેટલા અહીંયા, એટલો કચરો નાખી મચ્છર એટલા.